જો તમે પણ વિટામિન B12ની ઉણપથી પીડાતા હોય, વારંવાર હાથ પગ દુખતા હોય, થોડું ખાલો તો પણ થાક જેવું લાગતું હોય, તો બધા પ્રોબ્લેમ્સનું સોલ્યુશન છે આ મુખવાસ. યસ, હાલતા ચાલતા જમીને તરત જ જો યાદ આવતું હોય તો તે મુખવાસ છે, પણ જો એમાંથી પણ B12 ભરપૂર માત્રામાં મળે તો શું વાત છે. તો ચલો આપણે આજે ગોઠલાનો મુખવાસ કરીએ. કેરી ખાધા બાદ આ ગોઠલા નોર્મલી ફેંકી દેવામાં આવતા હોય છે, પણ આજે હું તમને એ જ ગોઠલામાંથી મુખવાસ બનાવતા શીખવાડીશ. સાથે સાથે આપણે બે અલગ રીતના મુખવાસ શીખીશું. તો હવે આ ગોઠલાને ફેંકી ન દેતા કેરીનો રસ બની જાય ત્યારબાદ તેને સારી રીતે ધોઈ અને તડકો આવતો હોય ત્યાં સુકાવી દેવાના. હવે આ ગોઠલા 15 દિવસ પહેલાંથી હું એકઠા કરી રહી હતી, તો હવે તેને સારી રીતે વોશ કરી લઈશ. હવે એકવાર સારી રીતના ધોવાઈ જાય ત્યારબાદ આપણે તેને બાફવાના છે. કેરીની જેટલી ખાસિયત તમે જાણતા હશો તે તો ખબર જ છે બધાને, પણ તેના ગોઠલા પણ ખૂબ જ ઉપયોગી છે. પહેલેથી જો તમે આખું વર્ષ આ મુખવાસ બનાવીને ખાશો તો ક્યારેય પણ તમને લાઈફ ટાઈમ વિટામિન B12ની કમી બિલકુલ નહીં થાય. હવે સારી રીતના ગોઠલાને મેં ધોઈ લીધેલા, તો બે કુકર અહીંયા હું અલગ અલગ બાફાવા મૂકી દઈશ. આ ગોઠલાને બાફતી વખતે તમારે મીડિયમ ફ્લેમ પર 12થી 15 મિનિટ જેવું રાખવાનું છે. હવે એકવાર આખું કુકર ગોઠલાનું ભરાઈ જાય ત્યારબાદ અડધાથી થોડું વધારે એવું તેમાં હું પાણી ભરી દઈશ, જેથી કરીને ગોઠલા સારી રીતે બફાઈ જાય અને પાણી પણ બિલકુલ ના બળે. તો હવે કુકર બંધ કરી દઈએ અને 15 મિનિટ થવાની આપણે વેઇટ કરીશું. 15 મિનિટ થઈ જાય ત્યારબાદ પણ આપણે ગોઠલાને ડાયરેક્ટલી બિલકુલ નથી ભાંગવાના, તે સારી રીતે ઠરી જાય પછી જ ભાંગીશું, જેથી કરીને ગોઠલા ઓલરેડી સ્લીપરી હોય તો હાથમાં વાગવાની બિલકુલ ટેન્શન ન રહે. તો જો તમે પહેલી વાર આવી રીતે ગોઠલાનો મુખવાસ બનાવવાના હોય તો હું તમારી સાથે 100% નવી એવી રીત શેર કરી રહી છું. હવે તમારે આ ગોઠલાને ભાંગીને તેની અંદરથી જે નાનો ગોઠલી હોય તે કાઢવાની બિલકુલ જરૂર નથી. તો હવે અહીંયા ગોઠલાને હાથમાં લઈ તેને ચપ્પુ વડે ઉપરના ભાગથી થોડું એવું પ્રેસ કરી દેવાનું. હવે જે બાજુ ભાગ પોચો હોય તેને લાસ્ટ સુધી ચાકાથી ખોલી લેવાનો. હવે આવી રીતે હાથમાં ખૂબ જ સરસ વજન દઈ અને ગોઠલીને વચ્ચેથી કાઢી લેશું. તો છે ને એકદમ ઇઝી અને આસાન.
હવે આવી જ રીતે હું વન બાય વન પોચો ભાગ હોય ત્યાં ચાકુ મારી અંદર સુધી ચાકાને લઈ જઈ સોફ્ટ સાઈડ નીચે સુધી ચાકાને ખેંચી લઈશ, જેથી કરીને ગોઠલી અંદરથી સરસ રીતના ખુલી જાય. હવે ફરીથી તેને બંને હાથ વડે પ્રેસ કરી લેવાનું, જેથી કરીને જે પોલો ભાગ હોય એ આમ ખુલતો જાય અને ગોઠલી આરામથી નીકળી જાય. અહીંયા તમે ચીપિયાનો કે બીજા કોઈ પણ વસ્તુનો પણ ઉપયોગ કરી શકો છો, જેથી કરીને આમ ફટાફટથી ગોઠલી બહાર નીકળી જાય અને તે આવી જ રીતના આખી જ નીકળશે, બિલકુલ નહીં તૂટે. તો હવે તમે જુઓ છો એ જ રીતે હું ફટાફટથી વન બાય વન બધી ગોઠલીઓને ખોલી લઈશ અને તેના અંદરની સાઈડથી મુખવાસ માટેનું જે ગોઠલી છે તેને કાઢી લઈશ. તમે જોઈ શકો છો એ જરા પણ તૂટશે નહીં જો આ રીતે તમે ફોલો કરશો. તો હવે દસ્તાની હેલ્પ વગર જ મેં બધી ગોઠલીઓને આવી રીતના કાઢી લીધી છે. હવે આ ગોઠલીને ઘણા લોકો ડાયરેક્ટલી ખમણમાં ઉપયોગમાં લેતા હોય છે અને તેની છાલ સાઈડમાં નીકળતી જાય છે, પણ અત્યારે આપણે સરસ રીતે બધા ગોઠલાની ચાકુ વડે પહેલાં તો છાલ કાઢી લઈશું. ગોઠલી જે એકદમ સરસ રીતના બફાઈ ગયેલી હશે તેની છાલ ઓટોમેટિક નીકળતી જ જશે. તો હવે બધી ગોઠલીઓની અહીંયા મેં છાલ ઉતારી લીધી છે. તો ચલો પહેલાં તેને ખમણી લઈએ. અહીંયા ખમણ તમારે મોટા કાણાવાળી ખમણીથી જ કરવાનું છે, એકદમ વધારે લોંદો થઈ જાય કે ઝીણું ખમણ થાય તેવું બિલકુલ નથી કરવાનું. તો હવે ફટાફટથી આપણે આવી જ રીતે ઊભું ગોઠલું રાખી બધી ગોઠલીઓને ખમણી લેશું, જેથી કરીને એક જ સરખું ખમણ તૈયાર થઈ જાય. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, થોડું થોડું ખમણ થતું જાય એટલે તમારે તેની સાઈડ ચેન્જ કરતું જવાનું, નહીંતર વધારે ખમણ એકબીજા ઉપર પડશે તો તે ચોંટતું જશે. તો તમે જોઈ શકો છો ફટાફટથી આપણી બધી ગોઠલીઓ અહીંયા ખમણાઈને તૈયાર થઈ ગઈ છે, જેને આપણે ખમણ છૂટું છૂટું થાળીમાં પાથરી લીધેલું છે. નોર્મલી છાયામાં તમે એટલે કે રાત્રે ખમણશો તો આખી રાતમાં આ ખમણ એકદમ સરસ છૂટું છૂટું થઈ જશે. ફક્ત ને ફક્ત તમારે કલાક બે કલાક જેવો તડકો આપવાનો, જેથી કરીને તે એકદમ ક્રિસ્પી થઈ જાય. આખી રાત સૂકવવા માટે જો તમારે વધારે ખમણ હોય તો આવી રીતના છૂટું પણ રાખી શકાય. અત્યારે હું આ ખમણની હેલ્પથી તમારી સાથે બે ટાઈપના અલગ અલગ મુખવાસની રીત શેર કરીશ. ઘણા ઘરોમાં ફક્ત આ ગોઠલીનો જ મુખવાસ પસંદ કરવામાં આવતો હોય છે, તો ઘણાના ઘરોમાં તલ અને ગોઠલી પસંદ કરવામાં આવતા હોય છે. તો હવે 2 કલાક તડકામાં રાખ્યા પછી એને આખી રાત મેં છાયામાં રાખેલું, એટલે કે પંખામાં રાખેલું, તો આપણું ખમણ એકદમ કરકરું તૈયાર છે. હવે ખમણની સાથે સાથે તલનો મુખવાસ કરીશું, તો એના માટે 1 ચમચી જેટલું મીઠું અને 250 ગ્રામ જેટલા તલ લીધેલા છે. આ મીઠામાં થોડું એવું પાણી ઉમેરી સારી રીતના મિક્સ કરી તલ સાથે તેને મિક્સ કરી દેવાનું. અહીંયા જો તમારે આ મુખવાસનો કલર પીળો કરવો હોય તો તમે આમાં હળદર પણ અડધી ચમચી જેટલી ઉમેરી શકો છો. હવે આ મીઠાવાળા પાણીના જે તલ કર્યા છે તેને પણ અડધી કલાક પંખા નીચે રાખી દઈશું. અડધી કલાકમાં તલ સરસ રીતના પાણીને શોષી લેશે અને સરસ ખારા થઈ જશે. તો ચલો આપણે હવે ગોઠલીનો મુખવાસ શેકી લઈએ. જો તમારે આખા વર્ષ માટે રાખવો હોય તો જેમ જેમ ખવાતો જાય તેમ જ શેકવાનો. અત્યારે હું મુખવાસ મારે જેટલો જોઈતો હતો એટલો શેકી લઈશ. મુખવાસ શેકતી વખતે ઘી 1 ચમચા જેટલું મૂકવાનું અને સામે 4થી 5 ચમચા જેટલું મારું આ ગોઠલીનું ખમણ હતું, મેં તે બધું ઉમેરી દીધું છે. તો હવે ગોઠલીને ત્યાં સુધી હલાવીશું જ્યાં સુધી તે એકદમ સરસ એવી ક્રિસ્પી ન થઈ જાય. સાથે સાથે મેં અહીંયા અડધી ચમચી જેટલો સંચર પાવડર ઉમેરેલો. એકદમ સરસ ક્રિસ્પીનેસ આવી જાય ત્યારબાદ આપણે તેને શેકાઈ ગયું તેમ સમજીશું. અહીંયા કલર વધારે ડાર્ક બિલકુલ નથી કરવાનો, જો થોડો એવો પણ કાળો થઈ જશે તો ગોઠલીનો મુખવાસ કડછો લાગશે. તો 4થી 5 મિનિટ સારી રીતના હલાવી લીધા બાદ હવે આપણો ગોઠલીનો મુખવાસ બનીને તૈયાર છે. જો થોડું એવું સંચર પાવડર ઓછું લાગે તો ઉપરથી ઉમેરી શકાય. હવે આપણે જે પલાળેલા મીઠાવાળા તલ હતા તે પણ સારી રીતના સુકાઈ ગયા છે, તો તેને પણ એકદમ સરસ રીતના શેકી લેશું. ત્યાં સુધી ગોઠલીના મુખવાસને આપણે રેસ્ટ આપીશું. જો તમને એમ જ ગોઠલીનો મુખવાસ પસંદ હોય તો જે બનાવ્યો છે તે એઝ it is સર્વ કરી શકાય. પણ જો સાથે સાથે તમને તલ પસંદ હોય તો આપણે જે તલ અત્યારે મીઠાવાળા શેકી રહ્યા છે તેમાં તેને ઉમેરી દેવાનું. 250 ગ્રામ તલ હોય ત્યારે હું અહીંયા 1 ચમચા જેટલો આ મુખવાસ ઉમેરીશ. તલમાં પણ સેમ એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે સારી રીતે તલ ફૂટી જાય ત્યારબાદ ગોઠલીનો મુખવાસ તેમાં ઉમેરી દેવાનો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા બે મુખવાસ, જે જમ્યા પછી તમારા માઉથને તો રિફ્રેશમેન્ટ આપશે જ, પણ સાથે સાથે વિટામિન્સની જો કમી હશે તો પણ તમારા શરીરમાં એ પૂરી પાડશે.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.